હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરત જિલ્લામાં ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો એટલે કે એસીબીએ મોટી કાર્યવાહી કરતા kim પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ પીએચ જાડેજાને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે અને સાથે જ એક વકીલની પણ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગૌતમ પટેલ ફોન લાઈન પર જોડાયા છે, એમની પાસેથી વધુ માહિતી જાણશું. હજી ગૌતમ, જણાવશો, એક પીઆઈ સાથે વકીલની ધરપકડ લાંચ લેતા થઈ છે, શું છે વધુ માહિતી?
હા, આજની હું ઘટનાની આપને વાત જો કરું તો એક અગાઉ મૂળદ રોડ ઉપર આવેલ પામ વિલા નામના એક સોસાયટીની અંદરના એક બંગલામાં એક યુવતી અને એક પુરુષ આવેલા હતા.
જી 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 જી.
અને ત્યારબાદ નકલી પોલીસ બનીને બે ત્રણ શખ્સો આવીને પેલા લોકોને ધમકાવીને એની પાસેથી એની ગાડીમાં પડેલા હતા પૈસા તે લઈ લીધા હતા. આ બાબતની વધારે પૈસા પડેલા હતા એટલે લગભગ પંદરેક લાખ રૂપિયા હતા, તેમાંથી તેર લાખ રૂપિયા પેલા બના ડુપ્લિકેટ પોલીસો આવીને લઈ ગયા હતા અને તે અનુસંધાને ફરિયાદ દાખલ કરવામાં આવી હતી kim પોલીસ સ્ટેશનમાં.
જી.
આ kim પોલીસ સ્ટેશનમાં જયારે ફરિયાદ દાખલ કરવામાં આવી ત્યારે એ સમય દરમિયાનમાં જે ગુનેગારો હતા તે પકડાઈ ગયા હતા અને એ ફરિયાદ બાબતમાં પીઆઈ જાડેજા દ્વારા એની પાસેથી રૂપિયા દસ લાખની માંગણી કરી હતી.
જી જી.
અને એ માંગણીનું અનુસંધાન એવું હતું કે જે પકડાયેલા ગુનેગારો છે, જે ડુપ્લિકેટ પોલીસ તરીકે પકડાયેલા છે, તેની સામે ગુજસી ટોક નામનો ગુનો દાખલ નહીં કરવાનો, ઉપરાંત જે કલમો લગાવે છે હની ટ્રેપની તે હળવી કરવાની, તુરંત જ ચાર્જશીટ પોલીસ કેસ કરી દેવાનો.
જી. જી. જી
એ અનુસંધાને રૂપિયા આમ તો પંદર લાખની માંગણી કરેલી હતી, પછી દસ લાખ પર વાત આવી અને ત્યાર પછી પાંચ લાખ પર આવી.
જી જી. જી.
અને તેમાં એ એમના એક વકીલ હતા એ જેનું નામ છે આપણે ચિરાગ ગોંડલિયા,
જી.
એમના હસ્તક આ સોદો નક્કી કરવામાં આવેલો હતો જાડેજા અને એના તરફથી.
જી.
અને જાડેજાનું પણ જે આખું જે નામ છે એ પ્રવીણસિંહ હરનાથસિંહ જાડેજા છે અને તે એનો હોદ્દો છે પોલીસ ઇન્સ્પેક્ટરનો છે, વર્ગ બે, કીમની અંદર, kim પોલીસ સ્ટેશનમાં.
જી.
અને આ બાબતમાં જે ફરિયાદી જે ગુનેગાર હતા તેની પાસેથી જે પૈસાની માંગણી કરેલી હતી એમણે સીધી ફરિયાદ અમદાવાદ એસીબીની અંદર કરેલી હતી અને ત્યારબાદ અને એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને પૈસા લઈને પ્રાથમિક જે હતા તે ત્રણ લાખ રૂપિયા લઈને આવેલા હતા અને તે ત્રણ લાખ રૂપિયા સીધા વકીલ ચિરાગ ગોંડલિયાએ હાથમાં લીધા હતા અને એ પીઆઈને આપવા જતા હતા એ જ સમય
હમ
જી
દરમિયાનની અંદર જે અધિકારી હતા એ એક મેડમ હતા, જેમનું નામ ચૌધરી હતું, પીઆઈ કક્ષાના અધિકારી હતા.
જી
એમણે દોડીને એ પૈસા હાથમાં લઈ લીધા, એટલે રિકવર પણ કરી લીધા ત્રણે ત્રણ લાખ રૂપિયા.
જી જી જી
અને ગોંડલિયા જે ચિરાગ ગોંડલિયા એડવોકેટ છે તેની ધરપકડ કરી અને સાથે પીઆઈની પણ ધરપકડ કરી અને સીધા અને ત્યાંથી લઈને સુરત એસીબી ઓફિસે એમને લઈ ગયા હતા અને ત્યાં એની પૂછપરછ ચાલુ કરવામાં આવી છે.
હાજી બિલકુલ ગૌતમ, પરંતુ પીઆઈ જાડેજા વિરુદ્ધ અગાઉ કોઈ કાર્યવાહી કે પછી કોઈ એવી વાત સામે આવી ચૂકી છે? એસીબી દ્વારા જે લાંચની પ્રક્રિયામાં એમની ધરપકડ કરવામાં આવી છે, એવા કઈ સંદર્ભમાં અગાઉ કોઈ ગુનો કે પછી કોઈ એવી કાર્યવાહી થઈ છે ખરી એમના ઉપર?
હા, ના, એવું કઈ ખાસ તો એવું કઈ ધ્યાનમાં અત્યારે આવતું નથી, પરંતુ એના એક એક વસ્તુ જે મારું જે પ્રાથમિક ઓબ્ઝર્વેશન છે એના તરફથી લોકોની અંદર ઘણા બધાની નારાજગી બહુ હતી એ વ્યક્તિ માટેની, એવું કહે છે લોકો.
જી.
બાકી બીજું કોઈ એના તરફની કોઈ વાત હતી નહીં. પરંતુ જ્યારે નારાજગી સામાન્ય વ્યક્તિમાં હોય તો એનો મતલબ એવો થયો કે એની કક્ષા બહુ ખૂબ નીચી કક્ષાની હોઈ શકે એવું અત્યારે આપણે કહી શકાય મારી દ્રષ્ટિએ.
ઓકે, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ.
બીજી બીજી એક બાબત એવી જે જાણવા મને મળેલી છે કે જ્યારે એણે પૈસા માંગેલા હતા ત્યારે જે એના ભાઈ છે તેણે પોતાની સોનાની ચેન વેચીને પૈસા ભેગા કરેલા હતા, એવી ખબર મને અંતર અંદરથી જાણવા મળેલી છે, જે મારા જે અંદરના જે હા દ્વારા મને જાણવા મળી છે.
જી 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 સૂત્રો દ્વારા. જી જી જી.
સાચી હકીકત શું છે તે તો તપાસમાં બહાર આવશે.
તમામ માહિતી બદલ ગૌતમ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે અમારા સંવાદદાતા ગૌતમ પટેલ પાસેથી જે માહિતી મળી, જે હિસાબે ત્રણ લાખની લાંચની માંગ કરવામાં આવી હતી, જેમાં વકીલ મધ્યસ્થ તરીકે કામ કરી રહ્યો હોવાનું પણ સામે આવ્યું છે અને આ બાબતે પીડિત વ્યક્તિએ અમદાવાદ એસીબીનો સંપર્ક કર્યો હતો અને જેના આધારે એસીબીની ટીમે છટકું ગોઠવીને કાર્યવાહી કરી છે.